તો હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ, સ્વાગત છે તમારા અમારા ન્યૂ ગેમિંગ ચેનલમાં. તો આજે અમારી ચેનલનો પહેલો વીડિયો અને આજે મેં તો હવે કહાની આપણે સ્ટાર્ટ કરીએ કે આજે હું મારી ફેમિલીને લઈને જઉં છું ગોવા બીચ ફરાવા. અને ટોટલ જાય છે બે ગાડી, એક છે ઇકો, મારુતિ ઇકો અને એક છે ક્રેટા. અમારે બંનેને અહીંયા આગળ જઈને ટોચન કરવાનું છે. તો પહેલાં તો અમે લોકો નીકળી ગયા અને ગાઈસ, તો અમે લોકો તો નીકળી ગયા હતા ગોવા તરફ. અને હા ગાઈસ, અમારી આઈડીને જરૂર સબસ્ક્રાઈબ, કમેન્ટ જરૂરથી કરજો, કારણ કે આ છે અમારી ન્યૂ આઈડી sumit R. જરૂર સબસ્ક્રાઈબ, કોમેન્ટ ને લાઈક જરૂરથી કરજો. તો અમે તો સીધા નીકળી ગયા ગોવા બીચ તરફ. તો ગાઈસ, અમે લોકો પહોંચી ગયા હતા ગોવા બીચ અને અમે લોકો એક શોર્ટકટ રસ્તો પણ પકડી લીધો. ગાઈસ, મારું ડ્રાઇવિંગ બી બહુ ખતરનાક છે. પેલા એક વાર તો હજુ પાછળ જ છે, પણ હું બહુ આગળ આવી ગયો છું અને બીચ તરફ. અને ગાઈસ, બધા તો મારું ડ્રાઇવિંગ અને બધાની ખાલી હાલત તો જુઓ, ખતરનાક છે. અને આવી ગયો હતો ગોવા બીચ અને હવે આ નદી આવે છે વચ્ચે અને અહીંયા આગળ થઈને જવાનું છે. પણ ગાઈસ, પછી ખબર પડી કે આની આગળ જવાની પરમિશન જ નહીં. તમે તો પાછી ગાડી વાળીને નદીની પેલી બાજુ લઈ જવાની છે. તો પછી અમે તો નદીની અંદર કુદાડીને, પાણી જબરું ભરેલું છે બાકી નદીમાં.
પછી અહીં તો મેં સ્લીપ મારી ગાડીને અને ગાડીને ઊભી રાખી અને હું તો નીકળી ગયો બહાર. બહાર નીકળી અને ઇકો વાળાને ફોન કર્યો તો અને પછી એ લોકોએ કીધું કે અમે પણ આવી ગયા છે ને કંઈક જોઈ લો. એ લોકો પણ આવી ગયા મારી પાછળ જ હતા અને એ લોકો જાય છે અત્યારે ગાડીને પાર્ક કરવા. હું તો કે મારી કારને અહીંયા જ ઊભી રાખવાનો છું. તો પછી અમે લોકોએ કર્યું ટોચન લગાવી બીચ ઉપર ટોચન અને ટોચનને લગાવી અને ટોચન ચાલુ કરીને ટોચન તૂટવાના કારણે ગાઈસ અમારી ગાડીનું બહુ નુકસાન આવ્યું અને મને તો ઘણું બધું વાગ્યું. અને ગેસ ભાઈ ગાડી ફૂલ સ્પીડમાં હતી તે તો નદીમાં જતી રહી. અને હવે અમે શું કરશું? ગાડી પણ દેખાતી નહીં. પોલીસ અંદર ગાડીને ગોતવા જઈ છે અને ગેસ બધા મારી સમુદ્ર તરફ જ આવે છે. પાર્ટ ટુ માટે કોમેન્ટ કરજો.